હાલો મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. સ્વાગત છે નવા વિડીયોમાં. તો મિત્રો, આજે છે ઉત્તરાયણ, તો બધાને હેપી ઉત્તરાયણ અને હેપી મકર સંક્રાંતિ. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. આજે તમે મેં અમારા ગામની ઉત્તરાયણમાં પતંગ કેવી શકે છે તે તમને બતાવશું. અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. અને અત્યારે જો અમે ધાબા ઉપર આવી ગયા છે, હું ને જેનિલ. હા,
આ જો મારું લીધું છે ને આવું.
એને કંઈક મોરું લીધું છે. જો આ મોરું પહેરવાનું છે.
એને ચશ્મા લીધા આવી બે.
હા, ચશ્મા લીધા છે. ચશ્મા તો જોવે જ તે કે આમ પતંગ ચકાવવાની હોય એટલે દી હામો ન પડે કે નહીં?
સૂર્ય પાછું જવું પડે એટલે દી હામો ન પડે એટલે ચશ્મા લેવા જ પડે.
હા, એટલે જોવે છે. અને આપણે મિત્રો જો આટલી પતંગ લીધી છે. આપણે જો આટલી પતંગ લીધી છે અને હજી થોડીક નીચે પડી છે. હવે આપણે બસ ચકાવવાનું ચાલુ કરવી. અમારે જેનિલ તૈયાર થઈ ગયો છે. શું કેવું છે તારે?
અરે લાઈક કરી દેજો.
આ મોરું લાવ્યો છો તું, પહેર તો ખરા, કેવું લાગે છે? એટલે હા હો, અસલ હાવ જ જેવો લાગે હો. હા હા, અત્યારે જોઈ શકો છો મિત્રો, પતંગો અત્યારે જો એટલે એટલી શકે છે. શરૂઆત થઈ ગઈ છે પતંગ ચકવાની. પંપુડું લાગે.
હાલો મિત્રો, અમાર પતંગ સકી ગઈ છે. તો આ જો અમાર.